નમસ્તે બધાને. મારું નામ વિજય દંદવાની છે. હું બધા જે વડીલો છે આત્મીય યુનિવર્સિટીના મેનેજમેન્ટમાં, આચાર્ય sir, professor emeritus Manar sir, dean, associated dean diploma અને બીજા બધા મેનેજમેન્ટના જેટલા પણ સભ્યો છે એમનું, અને પ્લસમાં બોલબાલા ટ્રસ્ટથી જેટલા પણ ટ્રસ્ટીઓ અને વડીલ શિક્ષકો બધા જેટલા આવ્યા છે એમનું હાર્દિક સ્વાગત કરું છું. હું આચાર્ય સરને વિનંતી કરું છું કે ઠાકોરજીને પુષ્પહાર ચરાવી અને એમના આશીર્વચન લે. હું ઓડિયો ટીમને વિનંતી કરું છું કે કાર્યક્રમની શરૂઆત કરવા માટે વંદના ગીત પ્લે કરે.
वंदना उनकी करे जिनसे सुशोभित है धरा, जिनसे है मानव का पथ प्रकाश ज्योति से भरा। वंदना उनकी करे जिनसे सुशोभित है धरा, जिनसे है मानव का पथ प्रकाश ज्योति से भरा। जिनसे दिशा हमको मिली नित मानवीय मार्ग की, पथ मिला निश्चित हमें थी कामना जिस मार्ग की। कृतज्ञता से सौम्यता की नित्य आई निरंतरा, जिनसे है मानव का पथ प्रकाश ज्योति से भरा। वंदना उनकी करे से सुशोभित है धरा। जिनका है चिंतन शुभ यही, कैसे हो मानव सुखमयी। प्रेरणा से जिनकी है मानव का जीवन सुखमयी। श्रद्धा समर्पित जिनसे आए मानवीय परंपरा। जिनसे है मानव का पथ प्रकाश ज्योति से भरा। वंदना उनकी करे जिनसे सुशोभित है धरा। सबके सुख की कामना ले रहती जिनकी कल्पना, निकली जिनसे मानवीय पथ हेतु निश्चित योजना। पूजता उन हेतु जिनसे है सुसज्जित वसुंधरा। जिनसे है मानव का पथ प्रकाश ज्योति से भरा। वंदना उनकी करे जिनसे सुशोभित है धरा।
હવે આપણે બોલબાલા ટ્રસ્ટ તરફથી આવેલા ટ્રસ્ટીશ્રીઓ છે, જે કાર્યકર્તાઓ છે, એ બધાનું આપણે સ્વાગત કરશું. સૌથી પહેલાં હું રાઠોડ સર, મેનેજમેન્ટ રિપ્રેઝેન્ટેટિવ, આત્મીય યુનિવર્સિટીને રિક્વેસ્ટ કરીશ કે તેઓ પ્રફુલભાઈ દાવડાનું સ્વાગત પુસ્તક આપીને કરે. ઉપર સ્વાગત પુસ્તક આપીને કરશે સર.
ખ્યાતિ પ્રબોધન ચાલુ થાય અથવા સબ્જેક્ટ વિષય આપણે શરૂઆત કરીએ એના પહેલાં થોડી માહિતી આપવાની ઈચ્છા થાય કે jeevan vidhya શું છે, madhyasth darshan શું છે, આ કાર્યક્રમ યુનિવર્સિટીમાં કેવી રીતે સ્ટાર્ટ થયું. તો ત્રણથી પાંચ મિનિટમાં હું થોડીક સમરી આપી દઉં છું, પછી આપણે ખ્યાતિ જોશીબેનને વિનંતી કરશું કે સબ્જેક્ટનું સ્ટાર્ટ કરે, વિષયની શરૂઆત કરે. તો સૌથી પહેલાં આ જે jeevan vidhya છે એમણે જે એના જે પ્રણેતા છે એ શ્રી એ નાગરાજજી છે અને એમણે પચીસ વર્ષ સાધના કરી અને એમને અસ્તિત્વના અમુક નિયમોની જાણ થઈ અને એ નિયમોની જાણ થતાં એમણે સમાજને એ નિયમો આપ્યા અને એમણે કીધું કે આનો ફેલાવ આખા વિશ્વમાં થવું જોઈએ અને સારી રીતે કોઈ પણ વ્યક્તિ છે એ સારી રીતે સંબંધોમાં, પરિવારમાં કેવી રીતે જીવી શકે એના માટેની જ્ઞાન એમને અસ્તિત્વ તરફથી મળ્યું અને એમણે બધાને આપવાનો પ્રયત્ન કર્યું. તો છેલ્લા પચીસ વર્ષથી આ જે કાર્યક્રમ છે એ જીવન વિદ્યાના નામથી આખા ઇન્ડિયામાં ફેલાય છે અને એના ઘણા બધા કેન્દ્રો પણ છે. અને આત્મીય યુનિવર્સિટીમાં એની શરૂઆત સૌથી પહેલાં બે હજાર બારમાં એક પરિચય શિબિરથી થઈ હતી. ત્યારે આપણા જે ચેરમેન છે શ્રી ત્યાગવલ્લભ સ્વામીજી, એમણે સૌથી પહેલાં બે આઠ આઠ દિવસના શિબિર પોતે બેસીને એમણે અટેન્ડ કર્યા હતા અને એમને એવું લાગ્યું કે આ jeevan vidhya છે એ સમાજ સુધી, આપણા સ્ટુડન્ટ સુધી પહોંચવું જોઈએ. અને અમારા જે હરિપ્રસાદ સ્વામી છે, બ્રહ્મ સ્વરૂપ હરિપ્રસાદ સ્વામી, એમની પણ ઈચ્છા એવી હતી કે આપણી યુનિવર્સિટીમાં કોઈ પણ બાળક આવે તો એ માનવ મંદિર થઈને બહાર નીકળે તો એના માટે એનું આચરણ અને એનું બિહેવિયર કેવું હોવું જોઈએ. તો એના માટે આપણે jeevan vidhya જે છે એ પ્રોપર વસ્તુ છે અને એ બધાને, સમાજને પણ મળે અને બાળકોનું પણ કેરિયર સારું બને. જેમ કે આપણે સારા એન્જિનિયરને સારા ડૉક્ટર તો બનતા હોય, પણ સારો માનવ બનાવવા માટે કોઈ સંસ્થા પ્રયત્ન કરતી હોય તો એ એક આત્મીય યુનિવર્સિટી છે જે છેલ્લા દસ વર્ષથી એના માટે પ્રયત્ન કરે છે. તો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ત્યાગવલ્લભ સ્વામી અમારા મેન્ટર અને અમારા ગાઈડનું, જેમણે અમને આ વિદ્યા, જેમના દ્વારા અમને આ વિદ્યા મળી, બરાબર છે. અને હું થોડાક કાર્યક્રમ અમે જે કરીએ છીએ યુનિવર્સિટીમાં એના વિશે જાણ કરું છું. જેટલા પણ સ્ટુડન્ટ્સ આત્મીય યુનિવર્સિટીમાં એન્ટર થાય છે, છેલ્લા દસ વર્ષથી લગભગ દર વર્ષે અમારી પાસે ત્રણ હજાર સ્ટુડન્ટની એન્ટ્રી થાય છે અને દરેક ત્રણે ત્રણ હજાર સ્ટુડન્ટનું એક પાંચ દિવસનું ઇન્ટ્રોડક્ટરી શિબિર કરવામાં આવે છે. તો અત્યાર સુધી ત્રીસથી પાંત્રીસ હજાર સ્ટુડન્ટે એનો ઓલરેડી લાભ લીધેલું છે. આ વર્ષે પણ જૂનના જેટલા પણ સ્ટુડન્ટનું એડમિશન થયું છે એનું બધાયનું પાંચ દિવસનું વર્કશોપ આવું જીવન વિદ્યાનું કરવામાં આવે છે, જેથી કરીને એ પોતાની લાઈફમાં સારી રીતે જીવે, સારો એન્જિનિયર તરીકે જીવે અને સારા માણસ તરીકે પણ જીવે, એવું અમારું પ્રયત્ન હોય છે. અને એના સિવાય સમાજ માટે અને બીજી સ્કૂલો કોલેજોમાં પણ અમે ઘણું બધું કાર્યક્રમ કરીએ છીએ. એક સ્પેશિયલાઇઝ, સ્વામીજીની ઈચ્છા એવી હતી કે એના માટે એક સ્પેશિયલાઇઝ ડિપાર્ટમેન્ટ બને, તો અમારે ત્યાં એક સ્પેશિયલાઇઝ ચેતના વિકાસ મૂલ્ય શિક્ષા ડિપાર્ટમેન્ટ છે, જે યુજી પીજી લેવલના તો બધા કોર્સ આપે જ છે, પણ ઇન્ટિગ્રેટેડ પીએચડી સુધીનું મધ્યસ્થ દર્શનમાં કોર્સ અવેલેબલ છે, જે આપણે કરાવીએ છીએ અહીંયા. એમાં લાસ્ટ યર અમારી પાસે ચોપન જેવી એન્ટ્રી આવી હતી, જે સૌથી વધારે એન્ટ્રી હતી પીએચડી માટેની. અને અમારા બીજા જે કાર્યક્રમો છે, જેમ કે અહીંયા રાજકોટમાં એસઆરપીએફ કેમ્પ છે, તો ત્યાં આઠસો જવાનોનું વર્કશોપ થયું હતું. તો સો દોઢસો જવાનોની એક બેચ એવી રીતે અમે ચાર પાંચ શિબિર કરેલા હતા. એમાં ઘણા બધા આત્મીય યુનિવર્સિટીના જ પ્રોફેસર હતા, અંકિત સર છે, મનરભાઈ છે અને ચેતના દીદી છે, અને ઘણા લોકોએ એમણે પ્રબોધન કર્યું હતું ને આઠ દિવસના વર્કશોપ કર્યા હતા. એવી રીતે લોકભારતી સણોસરા છે, આનંદ નિકેતન સ્કૂલ અમદાવાદ છે, એવીપીટીઆઈ છે, ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ છે, ત્યાં પણ અમે આ સબ્જેક્ટને બાળકોને અથવા ફેકલ્ટીને ટ્રેનિંગ કરવા માટે અથવા બાળકોને પાંચ દિવસનું આ વર્કશોપ કરાવી છે, બરાબર છે. એવા ઘણા બધા કાર્યક્રમો છેલ્લા દસ વર્ષથી અમારે ત્યાં દર છ મહિને એક આઠ દિવસની શિબિર થાય છે, જેમાં અમારા બધા શિક્ષકો બેસે છે. તો છેલ્લા દસ વર્ષથી એ પણ ચાલે છે. તો એવી પણ પચીસથી ત્રીસ શિબિર ઇન્ડોર અને આઉટડોર થયેલી છે. પ્લસ બાળકો સાથે તો મેં જણાવ્યું એવી રીતે દર વર્ષે કામ થાય છે અને એના પરિણામ ખૂબ સરસ મળે છે. અમારી પાસે એના જીવતા દાખલા છે, સ્ટુડન્ટ્સ એવા છે, ઘણા લોકો પોતાના માતા પિતા સાથે છ મહિના વર્ષ સુધી વાતચીત ના કરતા હોય અને એ વાતચીત કરવાનું ચાલુ કરી દે, અથવા એવા ઘણા બધા પ્રેરણાદાયી ઉદાહરણ પણ છે અમારી પાસે, બરાબર છે. તો એની વધારે હું ચર્ચા નથી કરતો, આપણે જેમ જેમ આગળ વધશું તેમ તેમ એ બધા વિષયો ઉપર ચર્ચા કરશું. તો વધારે ના કહેતા હું આના વિશે થોડુંક જીવન વિદ્યામાં કેવું છે કે તમે એક દિવસનું પરિચય કરો તો કદાચ આખું પિક્ચર ખ્યાલ ના આવે, તો એના માટે પાંચથી આઠ દિવસનું શિબિર થાય છે. અને એને ડિટેલને સ્ટડી કરવા માટે અમારે સંસ્થામાં છ મહિનાનું સેમેસ્ટર પઠનનું કાર્યક્રમ પણ થાય છે, કેમ કે એની ચૌદ બુક છે અને એનું ડિટેલમાં ઘણા લોકો સ્ટડી કરે છે. અમારે ત્યાં ફર્સ્ટ સેમેસ્ટર પઠન જ્યારે થયું ત્યારે એમાં બેતાલીસ, ટોટલ બેતાલીસ જણા હતા, એમાંથી ત્રીસથી બત્રીસ શિક્ષકો હતા અને દસ લોકો સમાજથી જોડાણા હતા. અને આ વખતે પણ અઠ્યાવીસથી ત્રીસ જણા છે, જેમાંથી અમારા વીસથી બાવીસ અમારા શિક્ષકો છે ને છ થી આઠ જણા સમાજથી જોડાયેલા છે. તો આવી રીતે દર વર્ષે અમારે ત્યાં છ મહિનાનું સેમેસ્ટર પઠનનું કાર્યક્રમ પણ થાય છે. પણ ફર્સ્ટ ટાઈમ આપણે એવું વિચાર થયું કે આઠ દિવસનું ઓલરેડી શિબિર થયું હતું અને એમાં બોલબાલા ટ્રસ્ટમાંથી ઘણા બધા વ્યક્તિઓ આવ્યા હતા અને એમને બહુ સારું પ્રતિસાદ હતું. તો એમના ટ્રસ્ટીશ્રી છે જયેશભાઈ, એમને એવું થયું કે આપણે આ કાર્યક્રમ બોલબાલાના શિક્ષકો માટે પણ કરીએ તો ખૂબ સારું રહેશે, કેમ કે શિક્ષકો છે એ સમાજના ઘડવૈયા હોય છે અને શિક્ષકો છે એ વાતને બીજા લોકો સુધી પહોંચાડી શકે. તો આત્મીય યુનિવર્સિટીનો હંમેશા પ્રયત્ન હોય છે કે જો સારી વસ્તુ હોય તો સમાજના બધાય વર્ગો સુધી પહોંચે. તો એટલા માટે આ એક દિવસનું કાર્યક્રમ છે અને આગળના જે પાંચ દિવસના કે સાત દિવસના શિબિર છે તો એમની પણ માહિતી તમને અમે ગ્રુપમાં આપતા રહીશું અને જે લોકોને આ સબ્જેક્ટ પસંદ આવે તો આગળનો કાર્યક્રમ પણ આપણે કરશું. તો હવે વધારે સમય ના લેતા હું ખ્યાતિબેનને રિક્વેસ્ટ કરીશ કે એ પોતાનું પ્રબોધન સ્ટાર્ટ કરે. ધન્યવાદ.